હાલોલના ખેડૂતો માટે સૂર્યકિરણ કિસાન યોજના રાહતની રોશની નહીં પરંતુ વીજળીનો ઝટકો લઈને આવી છે. અહીં પચાસ જેટલા ખેડૂતોની યોજનાના નામે મોટા મોટા સપના બતાવાયા હતા. ચારસો ચાલીસ વોટનો ઝટકો આપવામાં આવ્યો છે. આ ખેડૂતોને લાખો રૂપિયાના બિલ ફટકારી દેવામાં આવ્યા. હવે આ ખેડૂતોએ તેમના ખેતરમાં સોલર પેનલ ઉખાડી નાખવાની માંગણી કરી છે.
સૂર્યકિરણ કિસાન યોજના નામ સાંભળીને લાગે કે ખેડૂતોનું ભલું થવાનું છે, પણ હાલોલના ખેડૂતોને તો આ યોજના લાગી છે વીજળીના ઝટકા જેવી. સાત વર્ષ પહેલા ખેતરોમાં સોલાર પેનલ લગાવી અને વાહવાહી લૂંટનારા આજે ખેડૂતોને લાખો રૂપિયાના વીજ બિલ ફટકારી રહ્યા છે. પચાસથી વધુ ખેડૂતોના હાથમાં આ બિલ જોઈ અને એવું લાગે કે જાણે તેમના ખેતરમાં સૂર્યના કિરણોથી નહીં પણ પાવર પ્લાન્ટથી વીજળી બની હોય. ગરીબ ખેડૂતો વીજ કંપનીની કચેરીએ દોડ્યા, પણ ત્યાંથી સરકારી જવાબ જ મળ્યો.
ખેડૂતોને પહેલેથી અમને એમ કહેલું કે રાજ્ય સરકારના ચાલીસ ટકા અને કેન્દ્ર સરકારના પાંત્રીસ ટકા, આ રીતનું સબસિડી નક્કી કરીને હમણાં ખેડૂતોને નક્કી કરેલું. અને સાત વર્ષ સુધી તમારે કોઈ લાઇટ બિલ આવે નહીં. સાત સાત વર્ષ પછી તમારા ખાતાની અંદર પેમેન્ટ તમને જમા થશે. આનું કોઈ બિલ બિલ આવે નહીં એમ કે અમને આ સોલર અમારા ખેતરમાં નાખેલા છે.
તો અત્યારે તમારે શું થયું છે અને કેટલા કેટલા બિલ આવ્યા છે અને કેટલા લોકોને બિલ આવ્યા છે?
અત્યારે અમારે કોઈને લાખ રૂપિયાનું આવેલું છે, કોઈને બે લાખનું આવેલું છે, કોઈને ત્રણ લાખનું આવેલું છે, એટલા અમારા લાઇટ બિલો આવેલા છે.
હાલોલના વાઘવાણી અને સાથરોટા ગામના ખેડૂતોને સાત વર્ષ પહેલા સૂર્યકિરણ યોજનાના નામે સપના વેચાયા હતા. કહેવાયું હતું કે સોલાર પેનલ લગાવશું તો દર મહિને બે હજાર રૂપિયા વીજ બિલમાં બચશે. બસ, ખેડૂતોએ ખેતરમાં પેનલ લગાવી દીધી, પણ એ બે હજારની રકમ તો સાત વર્ષમાં એક દિવસ પણ જમા ન થઈ. અરે, બચતની વાત તો દૂર, હવે સાત વર્ષ પછી એકાએક દોઢથી બે લાખ રૂપિયાના બિલની થપ્પડની જેમ ખેડૂતોના મોઢા પર મારી દીધા. ખેડૂતોને બે હજારના સપના બતાવી અને લાખોની લૂંટ જેવો ઘાટ સર્જાયો છે.
આ યોજનાની અંદર અમને જીવી બોર્ડવાળા એ ભાઈએ એવું કહ્યું કે આ જે સોલર જે તમારા ખેતરની અંદર જે મૂકવામાં આવે એ સોલર અમે નાખીશું, તો અમને એવું કહ્યું કે સરકાર તરફથી પોસઠ ટકા અને તમારા પોત્રીસ ટકા એ રીતે અમને કહ્યું. અને સાત વર્ષનું જે થાય એ મેન્ટેનન્સ અમારે અલ્હાબાદ જે કંપની એ કંપનીવાળા એ ભાઈ કરશે. બીજા નંબરમાં દર મહિને તમારા જે પૈસા જે બચશે એ બચશે દર મહિને તમારા ખાતાની અંદર બે બે હજાર રૂપિયા અમે દર બે મહિને અમે જમે કરીશું. તો અત્યારે જે આ જે સાત વર્ષ પૂરા થયા પણ અત્યારે જે મેન્ટેનન્સ બી નહીં કર્યું અને અને પૈસા બી અત્યારે રૂપિયા એક કોઈ રૂપિયો ન કર્યો. અને અત્યારે આજે બે લાખ સત્યાવીસ હજારથી ઉપર મારું બિલ આવેલું, તો મારે ભરવાની કોઈ પોઝિશન છે નહીં.
ખેડૂતોને લાગ્યું હતું કે સોલાર પેનલથી વીજળીનો ખર્ચો ઘટશે, પણ અહીં તો ઉલટું થયું. બિલની રકમ જોઈ અને ખેડૂતો એટલા ચોંકી ગયા કે સીધા હાલોલની વીજ કંપનીએ ધસી આવ્યા. પણ તે જવાબ મળ્યો એવો કે એમની આંખમાંથી આંસુ નીકળી ગયા. સરકારી બાબુએ વિચાર્યું હશે કે આ ખેડૂતોને શું ખબર કે સૂર્યના કિરણો મફત નથી હોતા. પચાસથી વધુ ખેડૂતોને આવા તોતિંગ બિલ મળ્યા છે અને બધાએ આ યોજનાનો લાભ લીધો હતો, પણ હવે તેમના માટે લાભ લેવાનું નહીં, લૂંટવાનું નસીબ લખાયું છે.
ફ્રીમાં હતું આ લાઇટ બિલ, અમારે ભરવાનું નહોતું અને અમને જે પૈસા મળશે એવું અમે વીજળી વેચીને અને પૈસા આપવાનું આવું સરકારે અમને કહીને સોલાર લગાવડાવ્યું હતું. અત્યારે અમારે બિલ આવ્યું છે બે લાખ રૂપિયા. હવે બે લાખ અમારે કઈથી લાવીને ભરવાના? અને બીજું કે આવા અમારા પંચાવન ખેડૂતો છે, પંચાવન ખેડૂતો છે, હવે એમાં બે લાખ રૂપિયા આટલા બધા પૈસા લાવવા કઈથી અમારે અને ભરવા ક્યાંથી? અમે કંઈ એટલા ગરીબ માણસો છે, અમીર છે નહીં અમે, તો અમારાથી આ પૈસા ભરાય નહીં.
ખેડૂતોની આશા હતી કે સોલાર પેનલથી ખેતીનો ખર્ચ ઘટશે, પણ એ તો ખેતરમાં પેનલ લગાવી અને ગળામાં ફાંસો લટકાવ્યો એવું થયું. હવે ખેડૂતોને લાગે છે કે આ યોજના નહીં પણ એક મોટું ઠગાઈનું ષડયંત્ર હતું. એક બાજુ વીજ બિલનો માર, બીજી બાજુ કચેરીમાંથી ઉડાઉ જવાબ. ત્યારે ખેડૂતોએ હવે ગુસ્સે થઈ અને માંગ કરી છે કે આ સોલાર પેનલને ખેતરમાંથી તાત્કાલિક ઉખાડી નાખો, નહીં તો તેઓ જાતે પેનલને ખેતરમાંથી બહાર ફેંકી દેશે.
જ્યારે જાણ કરી ત્યારે ડેપ્યુટી એન્જિનિયરે અમને બિલો ત્યારબાદ કાઢી આપવામાં આવ્યા. ત્યારબાદ કાઢી આપવામાં આવ્યા અને ત્યારબાદ અમે લખાણ આપ્યું કે ભાઈ, અમે આ પોઝિશન ઉપર અમે ભરી શકીએ એમ નથી. અમારી જે મોટરો ચાલે તો પાંચ કે છ કલાક ચાલે છે, બાકી બાર મહિનાનું જે અમારા યુનિટ છે એ આ લોકોએ અમને યુનિટ અત્યાર સુધી ફાળવ્યા જ નથી અને અમારા પૈસા જે જમા કરવાની વાત કરી એ બી જમા નહીં કર્યા. તો અમારે અત્યારે ખેડૂતો આટલા બધા પૈસા ક્યાંથી ભરે એમ આવી પોઝિશનમાં? એટલે એ જે તે અમે તો કહી દીધું કે ભાઈ, તમે તમારી જે સિસ્ટમ છે એ લઈ જાઓ, અમને કોઈ વાંધો નથી.
આખી ઘટના જોઈ અને એવું લાગે કે સૂર્યકિરણ યોજના ખેડૂતોને સૂર્યની રોશની નહીં પણ અંધારું આપવા આવી હતી. સરકારે સાત વર્ષ સુધી બે હજાર રૂપિયાની લોલીપોપ આપી અને અંતે લાખોના બિલની થપ્પડ મારી. Keyur Jani, G S T V, Halol.